ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું અને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિડીયો કરી દઈ શરૂ. હવે અમારી ગા જોઈ લ્યો, બેસી ગઈ મસ્ત લીમડાના ચાયે, ની વાસળી ઊભી ને અમારું મોટરસાઇકલ ને બનાવી છે મસ્ત મજાનો ગાવડી હાટું માંડવો, મતલબ ધાર્યું ધાર્યું બનાવી. આ છે મોરલો. મોરલો જો વાડીએ સણવા આવ્યો. મોરલો મસ્ત મજાનો સણા છે એ તારે. જોઈ લ્યો મોરલો. તો પાછી આવી ગઈ છે ઢેલ વાડીએ, કોયડા ઉપર બેસી ગઈ છે. અમારે કુકડી અહીંયા રહી ગઈ છે, એ સણે છે એટલે આવી ગઈ ઢેલ. બીજી બેઠી. મસ્ત નજારો ઢેલનો, મોરલાનો ને ઢેલનો નજારો. તો આજે આપણે લીધું છે માયક, એનું અનબોક્સિંગ કરીને બતાવી તમને. આ રીતનું કંઈક હોય. એમાં એક આવું માયક નીકળે, આ બે નીકળે, બે બે અને એક આ ફોનમાં ભરાવાનું. આ રીતનું કંઈક હોય. પછી એક બીજું કંઈક આમાં ચાર્જર એનું નીકળ્યું, ચાર્જર એક નીકળ્યું, એક આ આઈફોનની પિન નીકળી અને એક આ ડેટા કેબલ. તો આટલું નીકળ્યું આમાં. તો હેતભાઈ અમારે અહીંયા આવી ગયા. કાંઈ હેતભાઈ, શું બનાવી છે આપણે?
લો.
બ્લોક બનાવી છે. અને આ શું બનાવ્યું આ?
વોત.
હે,
વોત મૂકીને રાખવાનું.
ગાયોને ને ભેંસોને રાખવાનો ઢારિયું બનાવી એમ છે. આ રીતના કંઈક થાંભલા ખોલી દીધા છે. હવે એક થાંભલો આ, એક અહીંયા, એક અહીંયા. કાંઈ ભાઈ બનાવી દીધા ને.
હા.
તો આપણે માયક લગાવી દીધો. કમેન્ટમાં કહેજો કેવો અવાજ આવે છે માયક. આ રીતનું કંઈક ચોટાડી દેવાનું હોય માયકમાં, અવાજ આવતો હોય છે ને.
હા.
હમ. તમારે લગાડવું માયક?
ના ના.
નથી લગાડવું. હાર્દિકભાઈ અહીંયા આવી ગયા છે કુંડી પાસે, હેતભાઈ આવી ગયા છે.
દીદી બેન તો ભાઈ ગયા. હર્ષિતા બેન, શું કરો હો? હે,
લેસન કરતા હતા.
શું કરો?
લેસન કરતા હતા.
અને તમે લેસન કરો છો?
લેસન. હા.
કેદી નિશાળ ખુલવાની?
હા, આવતા છું.
આવતા શુક્રવારે. હે, તમારે જવાનું ભણવા?
હા.
ઓકે. એ ત્યાંથી સડી હગીશ તું? હે, હેતભાઈ તો સડી શકતા નથી ને ચડવાની કોશિશ કરે. સડી ગયો હો ભાઈ. હા, વાહ ભાઈ. સિંબાભાઈ અમારે અહીંયા ડેમડા ઉપર ઉભા. મગદીપભાઈ કાપ્યો છે લાકડો, એની મમ્મી ઊભા. શું કરો છો? લાકડો કાપો છો? છે મંડાળા મેડમ. ટચક ટચક.
આમ બીજો એ બાજુ નમશે.
આ છે અમારું ડેમડું, ખાલી પીડ્યું છે. એમને એટલું તોડવું પીડ્યું હતું, કેમ કે આગળ જતા પાણી ભરાતું હતું એટલે એટલો ખાસો મારી દીધો. ક્યાં હતા ભાઈ? ખાસો મારી દીધો ને. મસ્ત નજારો, મોટી તાળી. ઉતે ઠેકડો માર્યો હું માર.
પકડીએ.
હે,
પકડીએ.
પીડો.
મજા આવી.
હે, મજા તો આવે જ ને ડેમડાના કાંઠે.
મજા આવી.
હવે નથી ચડવું, હાલો આમ જાય આગળ. ઓલી ખજૂરીમાં ખારેક આવી, હાલ તો વાં કણે અહીંયા જઈને બનાવી બ્લોક.
આને આને
હે, કેટલી બધી આવી છે હતા.
કેટલી આ બધી આવી ખારે, કેટલી બધી ખારે આવી.
હે, જો ખારેક આવી ગઈ છે આની તાળીમાં, પાકી ગઈ હો.
હા.
હવે હેઠી કરેલી હોય.
આમ.
અમારી વાડી જો આ બાજુ છે, નદીનો કાંઠો આ બાજુ બે આ કાંઠે કારખાના છે બધા. કારખાના જ્યાં નજર પોગે ને આમ ત્યાં લગી બધા કારખાના છે.
હવે બતાવું કૂવો, અમારો કૂવો. સાઈડમાં કૂવો અહીંયા. તો આ છે અમારો કૂવો, આખો ભીરો. ઝાડવા બધી બાજુ નમી ગયા. એક તો ડાયર ભાંગી ગયો વાવાઝોડામાં, એક ડાયર કૂવામાં એમને પડી ગયેલી ઊભી. આવો કંઈક માંડવો બની ગયો ગા હાટું. અધૂરું કામ છે હજી. અને હવે અમે ભાગી છીએ ગામમાં. હાલો દુકાને આવો. હવે ભાગ્યા છે ગામમાં. હું સૌ હેતભાઈ છે અને હાર્દિકભાઈ મોટરસાઇકલ હકાલે. હા હાર્દિક, હાલો. મસ્ત ગલગોટા વાવેલા છે વાડીમાં. અરે મસ્તીના ફૂલ આવે. પીરા ધમડક જેવા ગામમાં.